જય હિન્દ સાથીઓ, જય જય ગરવી ગુજરાત. હું હેમંત રાજપૂત અને આજે એક અગત્યના ટોપિક ઉપર અને એક મસ્ત મજાની જાણકારી છે મિત્રો, તેના વિશે આજે વાત કરવા આવ્યો છું તમારી સમક્ષ. અને જે આપણે વોટ્સએપ ગ્રુપ જે શરૂ કરવામાં આવ્યું હતું, આઈ એમ હેલ્પ you કરીને નામ છે આપણા વોટ્સએપ ગ્રુપની અંદર, અને ગુજરાતની અંદરથી ઘણા લોકો આ ગ્રુપની અંદર છે તે જોડાયેલા છે મિત્રો. અને તેમાંથી આજે મને લગભગ બે વાગ્યાની આસપાસ એક કોલ આવે છે. એ ભાઈનું નામ અને તે નામ નહીં આપું મિત્રો, પ્રાઇવસી માટે ખૂબ જ જરૂરી છે આ વસ્તુ, એટલે એમનું નામ નહીં આપું. પણ જે એ વ્યક્તિ છે તે દેવગઢ બારિયાની અંદર રહે છે અને તેનો મને ફોન આવ્યો આજે એક વાગે, અને એણે મને એક સોરી બે વાગે, અને એને મને એવું કીધું કે ભાઈ તમે કોણ બોલો છો? મેં કીધું હું હેમંત બોલું છું, હેમંત મકવાણા. તો એ કે તમારું જ કામ હતું અને જે મારી સાથે જે ઘટના બની છે એ કે કે અમારા જે દેવગઢ બારિયાનું એક ગામ છે, અને સોરી હું ગામનું નામ પણ નહીં આપીશ, અને ત્યાંના સરપંચ છે તે વ્યક્તિના લગભગ સિત્તેર સાઠ સિત્તેર હજાર રૂપિયા છે તે પડાવી લીધા છે મિત્રો. અને તે સિલસિલામાં આપણી પાસે તેમનો કોલ આવ્યો હતો. એનો જે ફોટો છે હું ડિટેલ છે તમને નાખી દઈશ આ વિડીયોની અંદર, તમે જોઈ લેજો. અને આવા લોકો છે સરપંચ જેણે સાઠ સિત્તેર હજાર રૂપિયાનું જે આ ભાઈનું છે તે કરી નાખ્યું છે મિત્રો. અને એકદમ ખૂબ જ મધ્યમ પરિવારમાંથી આ ભાઈ આવે છે અને એની રિક્વેસ્ટ છે કે મારી મદદ કરો, અને મારા જે સરપંચ છે તેણે મારા સાઠથી સિત્તેર હજાર રૂપિયા પડાવી લીધા છે અને મને આપવા તે તૈયાર નથી. અને એણે એવું પણ કહેવાનું હતું કે મેં ઘણી જગ્યાએ ધક્કા પણ ખાધા, મામલતદાર સાહેબ પાસે પણ ગયો, મામલતદાર સાહેબે પણ કાંઈ જવાબ ન આપ્યો. અને આ ભાઈનું જે સરપંચ છે અને થોડો ઘણો પાવર પણ છે, એટલે આ ભાઈ છે તે એના સાઠથી સિત્તેર હજાર રૂપિયા છે તેનું ઉઠાંતરિત કરી છે અને તે પરત આપતા નથી. તે અંતર્ગત તેમનો ફોન આવ્યો હતો મને, અને મેં એમને કીધું કાંઈ વાંધો નહીં, તમે પોલીસ સ્ટેશને જઈ એફઆઈઆર કરી શકો છો અને એક એફઆઈઆરની કોપી છે તે તમારી પાસે એક ઝેરોક્ષ છે તે લઈ લેજો, બરાબર. અને આ રીતનું મેં આશ્વાસન પણ આપ્યું અને આગામી સમયમાં જો કોઈ પણ કામ પડશે તો આપણે પણ સો ટકા આપણે દેવગઢ બારિયા જઈ અને આ ભાઈની મદદ કરીશું. તમારા પણ જો કોઈ પ્રશ્ન હોય તો આપણા જે આ નંબર છે અને આજુબાજુના વિસ્તારમાં ભ્રષ્ટાચાર, દલાલી, હપ્તાખોરી આવું કંઈ થતું હોય, બરાબર છે, ખંડણી, તો તમે અમારો સંપર્ક કરી શકો છો મિત્રો. અમારો નંબર છે ત્યાં નીચે આપેલો છે, તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.